પ્રાંતિજના વડવાસામાં શહીદ ભગતસિંહની જન્મ જયંતિ નિમિત્તે યુવા મહોત્સવ તેમજ વિજ્ઞાન મેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વડવાસામાં શહીદ ભગતસિંહની જન્મ જયંતિ નિમિત્તે યુવા મહોત્સવ તેમજ વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં ક્રિકેટ ટુર્નામેન્ટ, વિજ્ઞાન મેળો તેમજ રમત ઉત્સવ જેવા 3 દિવસ સુધી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત શહીદ ભગતસિંહને શ્રદ્ધાંજલિ આપી ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા પ્રાસંગિક પ્રવચન આપ્યું, ત્યારે ઉપસ્થિત મહેમાનો તેમજ ગ્રામજનો દ્વારા વિજ્ઞાન મેળામાં મૂકેલી કૃતિઓને નિહાળી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, ચેરમેન શ્રી ખેત ઉત્પાદન સહકાર અને સિંચાઈ સમિતિ મહેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા સદસ્ય રાજ પટેલ, એલઆઈસી યુનિયનના જનરલ સેક્રેટરી હિતેન્દ્રભાઈ ભટ્ટ, ગામના સરપંચશ્રીઓ, શાળાના આચાર્યશ્રીઓ, ગ્રામજનો, શાળાના શિક્ષકો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સરપંચ લેવા સત્યેશાબેન, તલાટી યશપાલસિંહ, ઉપસરપંચ કિરણસિંહ તેમજ ગ્રામ પંચાયતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. અહેવાલ Alpesh Nayak.